ચલો, હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ સુરતની, તો સુરતના Crime Branch બિલ્ડિંગમાં જે અચાનક જ ભયાનક ભીતિનો માહોલ સર્જાયો છે. Metro ટનલના કામ દરમિયાન ઇમારતને નુકસાન થવાની આશંકા સર્જાતા ત્યાં મેટ્રોના અધિકારીઓએ અગમ્ય ચેતીના ભાગરૂપે ત્યાં બિલ્ડિંગમાં લોખંડના મોટા ટેકા એટલે કે ગડર સાથેના સપોર્ટ ગોઠવી દીધા છે અને આ ટેકા બિલ્ડિંગની અંદર જ ગોઠવવામાં આવ્યા છે, જેના કારણે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસને ખાલી કરવાની પણ ફરજ પડી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે સુરત મેટ્રોના કામ દરમિયાન ટનલ બોરિંગ મશીન પસાર થતી વખતે આસપાસની ઇમારતોને નુકસાન થવાની શક્યતા સર્જાઈ હતી અને આ અંગે મેટ્રો અધિકારીઓએ ત્યાં તાત્કાલિક જ અગમ્ય ચેતીના પગલાં લઈ લીધા છે અને Crime Branch બિલ્ડિંગમાં જે લોખંડની ગડર સાથેના મજબૂત ટેકા ગોઠવી દીધા છે. આ ટેકા બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યા છે અને જેના કારણે કાર્યાલયની અંદર રહેવું હવે જોખમી બની ગયું છે અને આ પરિસ્થિતિને ધ્યાને લઈને ખાસ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. ત્યારે કર્મચારીઓ અને અધિકારીઓને અન્ય સુરક્ષિત સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા છે. મેટ્રોના કામને કારણે આવી સ્થિતિ સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે અને જે બિલ્ડિંગ છે તેની સુરક્ષા માટે વધુ તપાસ અને મજબૂતીના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ ઘટના એકવાર સુરતમાં મેટ્રો પ્રોજેક્ટ અને આસપાસની જે ઇમારતો છે તેની સુરક્ષા અંગે નવી ચર્ચાએ શરૂ કરી છે. પોલીસ અને મેટ્રો અધિકારીઓ સંયુક્ત રીતે બિલ્ડિંગની સુરક્ષા અને તપાસ કરી રહ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.